નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને મોન્થા વાવાઝોડું. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની, અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની અને બંને સિસ્ટમો ધીરે ધીરે મજબૂત થતી ગઈ. કઈ સિસ્ટમ વાવાઝોડું બનશે એ ખબર ન હતી અને બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ જે હવે ધીરે ધીરે આગળ વધી, વિશાખાપટ્ટનમના દરિયાકાંઠાથી આગળ વધી અને હૈદરાબાદની આસપાસ જ્યારે પહોંચી છે એ સિવિયર સાયક્લોન બની ગયું છે. મોન્થા એને નામ આપવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ પણ હવે મજબૂત થઈ ગઈ છે, એટલે બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બન્યું છે એ ગુજરાતને સીધી અસર નહીં કરે, પણ એ વાવાઝોડું એટલું સિવિયર છે કે એના પવનો, કારણ કે એ વાવાઝોડું જ્યારે આગળ વધશે, ગુજરાતની નજીક હશે ત્યારે એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે એલર્ટ આપી દીધા છે. દરિયાકાંઠાના વિસ્તારો, ગુજરાતને અરબી સમુદ્રમાં બનેલી જે સિસ્ટમ છે એની પણ અસર થવાની છે. સાયક્લોનિક સ્ટોર્મ બને છે કે કેમ એ આગળ જતાં ખબર પડશે, પણ અત્યારે જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ દરિયાકાંઠાના વિસ્તારોમાં ખૂબ વધારે ભારે પવન સાથે વરસાદ લઈને આવશે. મોન્થા વાવાઝોડું કઈ તરફ જાય છે એ પણ સમજવું છે. આજે ઓગણત્રીસ તારીખની આસપાસ એ ઉપરની તરફ જતું દેખાય છે, એટલે એ સિસ્ટમ ધીરે ધીરે દરિયાથી જેમ નજીક આવે છે એમ એને વેગ પણ વધુ મળતો દેખાય છે. અહીંયા તમે જુઓ કે હૈદરાબાદની આસપાસ, પછી ધીરે ધીરે નાગપુર, એટલે મહારાષ્ટ્રને એની ખૂબ અસર થાય છે, આંધ્રપ્રદેશને એની અસર થઈ રહી છે, ઓરિસ્સાને અસર થઈ રહી છે. એના જે આઉટર ક્લાઉડ છે એ ખૂબ ફેલાયેલા છે મોન્થા વાવાઝોડાના. ધીરે ધીરે નાગપુર થઈ અને આગળ વધે છે, આગળ વધે છે એટલે જેમ જ મહારાષ્ટ્રની નજીક પહોંચશે એમ ગુજરાતના મધ્યના ભાગોમાં ખૂબ અસર થાય તેવી સંભાવના છે. સાથે જ અરબી સમુદ્રની આ જે સિસ્ટમ દેખાય તમને, એ સિસ્ટમના આઉટર ક્લાઉડ એ એકદમ ગુજરાત ઉપર છે અને એક અહીંયા સિસ્ટમ હોય ને એક અહીંયા સિસ્ટમ હોય ને એની વચ્ચે આપણું ગુજરાત છે, એટલે તમે સમજો કે એની અસરો કેટલી બધી થવાની છે. એકત્રીસ તારીખે ભયાનક વરસાદ બતાવી રહ્યા છે. ભિંડીમાં જોઈએ તો આ તમને જે રેડ કલર દેખાતો હશે, જામનગરના દરિયાકાંઠાથી લઈ અને આ બાજુ દ્વારકા અને બધી જ જગ્યાએ અતિભારે વરસાદ પડવાની, અતિથી અતિભારે વરસાદની આગાહી છે. જૂનાગઢમાં અતિભારે વરસાદ પડશે, પોરબંદરમાં અતિભારે વરસાદ છે, બોટાદમાં બહુ વરસાદ પડવાનો છે, ભાવનગરમાં વરસાદ પડવાનો છે. એકત્રીસ તારીખે આ ભયાનક સ્થિતિ રહેવાની છે. ત્યાં સુધીમાં મોન્થા વાવાઝોડું છે થોડુંક આગળ વધી ગયું હશે. વિરમગામમાં પણ એની અસર થવાની છે, અમદાવાદમાં પણ અસર થવાની છે, કચ્છમાં પણ અસર થવાની છે. આટલું ભારે માવઠું આપણે ક્યાંય નથી જોયું, એટલે માવઠા આવતા હોય, પોસ્ટ મોન્સૂન સાયક્લોન બનતા હોય છે, પણ એની આટલી બધી અસર નથી જોઈ. ચોમાસામાં જેવો વરસાદ પડે એનાથી ભયાનક વરસાદ આ માવઠામાં પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ એની ભારે અસર જોવા મળશે અને એકત્રીસ તારીખ સુધીમાં એ સિસ્ટમ અહીંયા ક્યાંક દરિયાકાંઠાની નજીક પહોંચે છે. હવે એ કેટલું સિવિયર થાય છે, એટલે એ કેટલું મજબૂત બને છે જોવાનું છે. ત્યાં સુધી બંગાળની ખાડીની સિસ્ટમ તો આગળ વધી જશે, આગળ વધી અને ધીરે ધીરે કાઠમાંડુ તરફ જતું દેખાય છે, એટલે એ નેપાળ તરફ કે બાંગ્લાદેશ તરફ બેમાંથી કોઈ પણ એક બાજુ જાય તેવી સંભાવના છે. હવામાન વિભાગ એનો ટ્રેક શું આપે છે એ જોવાનું છે. પણ ગુજરાતે બે સિસ્ટમોથી સાવધાન રહેવાનું છે, કારણ કે બંને સિસ્ટમોની અસર, એકની સીધી અસર થશે તો એકની સીધી અસર નહીં થાય, પણ અસર તો થવાની છે. મોન્થા વાવાઝોડું છે અને તમે જુઓ કે અહીંયા હવામાન વિભાગે આજે યલો કલર બતાવ્યું છે અને આ રેડ કલર છે. આ મોન્થા વાવાઝોડું છે જે આંધ્રપ્રદેશના દરિયાકાંઠાથી આગળ વધે છે. આ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે. હવે ડિપ્રેશન પછી એ ડીપ ડિપ્રેશનના સ્ટેજમાં પહોંચે, એના પછી સાયક્લોન સાયક્લોનિક સિસ્ટમ જે છે એ સાયક્લોનમાં પરિવર્તન થાય, એ આખા સ્ટેજ પતાવે ત્યાં સુધીમાં એ ગુજરાતની એકદમ નજીક આવશે. આ પર જો વાવાઝોડું બને છે તો એ ગુજરાતના દરિયાકાંઠા પર સૌથી વધારે અસર કરે તેવી સંભાવના છે. મોન્થા વાવાઝોડાની વાત કરીએ તો મોન્થા વાવાઝોડું જે છે એ અત્યારે સિવિયર સાયક્લોન બની ગયું છે અને ઓગણત્રીસ તારીખે મોડી રાત સુધીમાં એ ફરીથી ડીપ ડિપ્રેશન અને થોડુંક એવું કહેવાય કે જે મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે સાયક્લોન, એ ફરીથી ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને ફરીથી નોર્મલ જે સિસ્ટમ બનતી હોય છે એ દિશા તરફ જશે. ઓગણત્રીસ તારીખની આ સ્થિતિ છે. પંચોતેરથી પંચ્યાસી પંચાણું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી સંભાવના છે. સાયક્લોનિક સ્ટોર્મ છે, સાયક્લોનિક સ્ટોર્મ બની ગયું છે એટલે સિવિયર સાયક્લોનિકથી પછી સાયક્લોનિક સ્ટોર્મ અને એના પછી ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશન, મોડી રાત સુધીમાં એ વાવાઝોડું એ આગળ વધી જશે અને એની અસરો પણ, તીવ્રતા પણ ઓછી થતી દેખાય છે. એટલે મોન્થા વાવાઝોડાની સીધી અસર ગુજરાત પર નથી થવાની. મહારાષ્ટ્રથી નજીક જ્યારે આવશે ત્યારે ગુજરાતના મધ્યના ભાગોમાં ખૂબ અસર થશે અને આ બે વાવાઝોડા જ્યારે અહીંયા પહોંચી જાય એટલે વચ્ચે ગુજરાત અને મહારાષ્ટ્ર છે, જેની અસરને કારણે ગુજરાતમાં ભારે વરસાદ ફૂંકાય તેવી સંભાવનાઓ છે. એનો ટ્રેક તમે જુઓ કે અહીંયા ક્યાંક એક સિસ્ટમ બની હતી બંગાળની ખાડીમાં, એ ધીરે ધીરે આગળ વધે છે, આગળ વધી અને દરિયાકાંઠાથી આગળ વધે છે અને અત્યારે એની સ્થિતિ અહીંયા ઓગણત્રીસ તારીખે ક્યાંક છે. એટલે એ હવે મહારાષ્ટ્ર તરફ જો આગળ વધે છે, એના પછી કાઠમાંડુ તરફ જાય છે. કાઠમાંડુ તરફ જતી હોય તો પણ એ સિસ્ટમની અસરો, પવન જે ભારે ફૂંકાવાનો છે એ ભારે પવન ફૂંકાશે, એના આઉટર ક્લાઉડ બહુ ફેલાયેલા છે. એટલે આ સિસ્ટમ જેટલી મજબૂત છે એના આઉટર ક્લાઉડ એટલા ફેલાયેલા છે, એટલે ગુજરાત સુધી એના પવનો પહોંચવા અરબી સમુદ્ર ક્યાંય એક સિસ્ટમ બની છે એ બીજી સિસ્ટમને એની તરફ ખેંચતી હોય, એટલે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની છે, બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ એને એની તરફ ખેંચતી હોય. એ બંને સિસ્ટમો દરિયાની જ્યારે નજીક હોય ત્યારે સૌથી વધારે તીવ્ર હોય અને અત્યારે તો મોન્થા વાવાઝોડું એ દરિયાથી દૂર જતું રહ્યું છે, વચ્ચે ક્યાંક પહોંચી ગયું છે. સાથે જ આ અરબી સમુદ્રની છે સિસ્ટમ, એ સિસ્ટમ ધીરે ધીરે કેવી રીતે આગળ વધી એ પણ આમાં બતાવી રહ્યા છે. ડિપ્રેશન સુધી પહોંચેલી એ સિસ્ટમ પણ વાવાઝોડું બને છે કે પછી દરિયાકાંઠાની નજીક આવી અને પછી એની તીવ્રતા ઓછી થઈ જાય છે એ જોવાનું છે. પણ અત્યારે મોન્થા વાવાઝોડું અને અરબી સમુદ્રમાં બનેલું ડિપ્રેશન, આ બંને ગુજરાતને અસર કરશે ઓગણત્રીસ તારીખથી લઈને એકત્રીસ, એટલે આજથી લઈને પહેલી તારીખ સુધી ગુજરાતમાં ભયાનક વરસાદ પડવાની સંભાવના છે. દરિયાકાંઠાના લોકોએ, દરિયાકાંઠાના વિસ્તારમાં રહેતા લોકોએ ખૂબ સાવચેત રહેવાનું છે. આખા સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ છે, ખેડૂતો ખૂબ પરેશાન છે, ખેડૂતોનું બધું તહેસ નહેસ થઈ ગયું છે.
પ્રાર્થના કરીએ કે જે પણ વિસ્તારની નજીક આ વાવાઝોડું પહોંચવાનું છે, જે પણ વિસ્તારમાં આની સૌથી વધારે અસર થાય છે, ત્યાં ભગવાન બધાને બચાવે. નમસ્કાર.